નમસ્કાર મિત્રો, તારીખ 17/8/2024 શનિવારના રોજ મેંદરડા માર્કેટ યાર્ડમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડૂત ભાઈઓ, આપને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરો, જેથી તમને કાયમિક માટે મેંદરડા યાર્ડના ભાવ મળતા રહેશે કાયમિક માટેના. આજના તમને ધાણા, તલ અને સોયાબીન, ચણાના ભાવ જણાવશું. લાઈવ હરાજીના જ ભાવ મળશે તમને.
75, 80, 75, 90, 95, 1705, 10, 70, 75, 80, 95, 90, 95, 1800, 1800.
એની માથે એક.
અરે હારું, આ નથી, આ નવ લ્યો.
આ નહીં, આ નહીં. 2100, 2, 4, 6, 8, 6, 2106. નોખું.
નોખું છે.
મહેમાન લેખ ભાઈ, મહેમાન લેખ.
તમારે લેવું દઈ દો, પાંચમાં ભેગું દઈ દો.
દમડિયા બીમાં તો દમડિયા દમડિયા બીમાં એમાં 50.
2106 રૂપિયા.
હારો ડીએમ હારો કૈલાભાઈ.
હોલ 50માં મહેમાન લેખ ભાઈ. નિલેશભાઈ, બુલ્લુ કાઢને બોલો તમે સમજી લેજો.
1650, 1650 રૂપિયા.
81 હાલ.
81, 81, 82, 83,
દઈ દે. 84.
85, 85માં મહેમાન લેખ.
785 રૂપિયા.
1400, 1400.
કેનામાં છે એ તો કયો અમને.
આઈસી ખોડિયાર 1400 રૂપિયા.
આના 1414માં જ્યાં જોટો પાનો.
1414.
માથે 15.
50, 52, 54, 52, 52.
મારો તમારે એક રૂપિયા.
એના જ છે, ન્યા ચોટી ગયું.
હાલો હાલો, હારું છે, હાલો મહેમાન.
52,
દઈ દે, દઈ દે ને ભાઈ.
52 રૂપિયા મારે ડીએમ લખ ભાઈ.
1452 રૂપિયા.
જોવે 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 સાહેબ, સુપર ક્વોલિટી.
19, 20, 22, 24, 26, 28, 30, 32, 40, 42, 44, 57, 58, 50, 52, 53, 52, 52.
ફૂલ પાકેલો માલ, વ્હાઇટનેસ વાળો, સુપર ક્વોલિટી. હારું રાજુભાઈ, હારું.
23 52માં મેમો લખ ભાઈ.
આ એક કટ્ટો
2352 રૂપિયા.
180, 82, 84, 75, 86, 70, 90, 92, 94, 96, 97, 98, 99, 2300, 2300માં મેમો લખ ભાઈ.
2300 રૂપિયા પૂરા.
આના 23 ના 2300 રૂપિયા મૂકી દે.
2325 મૂકી દે.
25,
એમાં 2326 કરે ની માથે,
એની મારે 70 ગયે.
46, 41, 30, 32,
એની માથે 30, 32.
40 40 41.
34, 35, 40, 42, 44, 47, 46.
બસ. હાલો હાલો, એમ નહીં આવે.
2376 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 62, 70, 74, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 62, 70, 80, 90, 95, 1800, 5, 10, 15, 20, 15, 1815માં કષ્ટભંજન કરી.
મોટી નેતાજીને લઈ જાઓ, નેતાજીને.
1815 રૂપિયા.
હાલો હાલો.
નહીં મુકાય, 1450 નહીં મુકાય.
નહીં લે, મૂકો, સારું છે. એક જ છે, એક જ, એક જ.
એક જ છે.
જો ભાવ હોય તો હજી હજી વધુ હાલે.
આમ તો જો, માલ તો જો.
1401, 2, 2 લાખ 2 માં ડીએમ કરી.
દઈ દે, દઈ દે. હાલો.
1800.
એમ કર ભાઈ.
1800 રૂપિયા.
મારો લે બસ એમ.
આ છે આપણા માનનીય મિત્ર બેકરીભાઈ.
હાલો દિનેશભાઈ, જોવો તો માલ જો.
1 60 62 63 64 5 8 67 68 80 70 72 74 80 82 94 85 86 61 90 92 94 96 97 98 9 2000 2 4 6 8 10 12 14 16 18 20 18 18 રૂપિયા મેં મલિકભાઈ.
2018 રૂપિયા.
25.
25. હાલ 25.
સુપર છે, સુપર ધાણી.
1225, 1225 માં દોમડિયા.
1225 રૂપિયા.
હાલો બધા.
છત્રી 50 પડે રે.
4000, 4000.
હાલો, સુપર છે.
4000 માં મેમો.
4000 રૂપિયા પૂરા.
1800.
હાલ હાલ.
હવે કાના 1800. હાલ 1800. હા.
તો જોજો, હારું છે. ચશ્મા પહેર.
1800, 1800 માં મેમો.
1800 રૂપિયા.
531.
આ 25 હાલ.
21. 25, 26, 51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 66, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 79, 80, 81, 79, 80, 79, 80માં ડી.
579 રૂપિયા.
92.
એનો ભાઈ છે.
92.
95.
95.
1200.
1200.
લખ.
1200.
આવે હજી નહીં આવે. હાલો સુપર માલ છે.
કેટલા સુધી આવશે? કેટલા સુધી આવશે?
1300 માં આવશે.
1201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 18, 19, 22, 23, 24, 25, 26, 27, 26, 1226, 1226 મનીષ કુમાર.
આ બાજુ લેજે.
1226 રૂપિયા.